હા ભયા, આ એરંડા આપડા કઢાયા તો આ તારા વેણવા ના પડી.
હા ભયા, હા તે ભયા, અરે અમે મારે ઘટાડા છે કર્યા.
હા,
એ એમાં વેડી નાખી ગયા હારા.
આ કેટલા બધા દોડા પડ્યા છે.
તું વેણ, તું વેણ, હું ખચી રહ્યો. ભયા લીલા પડે થોડા. હો
એ રંજીભાઈ,
આ તમે આજમાં દંતાળીએ નીકળી ગઈ.
અલ્યા દત્તાણી નીકળે એમાં હું શું કરું ભલા આદમી?
શું કહે સંજુભાઈ, શાંતિ?
બસ શાંતિ. આ એડા ઘટા એમ ને તો આટલા ચમ બાચી રાખ્યા?
ઓય, આ સંજુજી લીલા પડ્યા આટલા.
બરોબર.
અને ખંચીરો ને બાકી હતા.
એટલે હું અહીંથી નીકળતો તમે દેખાડા, મેં કીધું હેડો તાર લેતો જાઉં.
ચોકણ
અલ્યા પેલા મેઠાજી નહીં યાર કોક વાજ્યું તો ખબર લેવા.
ઓવે ઓવે, એટલે ખબર લે તમે એમ?
ઓ તમે જઈને આયા તો હેડો મારા અંગાત
ના, અમે નહીં ગયા.
લડો તો તમારા હંગાત તાન.
એવા ખબર લેતા હેડો.
લડ ભયા.
આવો એકના ભલે તઈ.
હો
હા,
અલે મેઠાજી, હવે સારું છે ને?
સારું છે હવે તો.
ઓ તારી જબરા ઝટકા મારી રહ્યા છો.
ફેર પડી ગયો પણ હવે
ચોક પેલું ભાજેલું છે, વસૂટી ના થાય.
ના ખોટા હવે દવા એવી કરાઈ હતી.
હા, એવું એમ ને? ના ના, સારું જ બસ હવે.
ઓહો સારું થઈ ગયો પણ હવે.
ફતાજી, હજી આટલી ઉંમરે તો પાછા હેચકા ખાવાનું ભૂલતા નહીં.
એટલે મુકેશજી, હવે આમાં ઉંમર ના જોવાની હોય
ઉંમર તો ના જોવાની, ચમ ઉંમર ના જોવાની હોય?
તો કહેવાય.
ફતાજી
ઓ આવરા આવરા આવો સંજુજી, બેહો.
હા મેઠાજી હારું?
સારું થઈ ગયો હવે,
કેવું મેઠાજી હારું હે?
સારું થઈ ગયું હવે હો.
એ
હા બે હો,
પણ થોડા હળવે બોલતા હોય, તાળો શું લ્યા બોલો છો આમ?
કોઈ નહીં કોઈ નહીં તો.
ના ના, હવે મટી છે એટલે હુરમાં આયા છે રે, એટલે તાળું રહ્યા છે.
આ ઈ વાત સાચી કરી હો બતાજી. હા,
શું કહો સંજુજી?
બસ શાંતિ ફતાજી.
આ આમાં કા આવતા તો મને ના કહો તો આપણે બે હાંકા હાંકા આવો તો.
એટલે ફતાજી આ તો મને ખબર નથી, હું તો બે દાડા હોય હતો, બાર હતો ગોમડે.
હા, ગોમડે જતા
હો પેલા શિવજી ના ભજન રાખેલા હતા ને તે ઈએ ગણો હતો.
ઓવે
આજ આયો એટલે સમાચાર મળ્યા વાતે વાતે.
તાણે તમે મંદિરે દેખાણા હતા એમ કહો કે તાણે?
એટલે એટલે તો મંદિરે હું આવ્યો નતો, હું ગોમડે ગયો હતો.
હા, ના ના,
મેં કીધું લાવો તારા બેઠાજી સમાચાર મળ્યા ને તો કીધું સમાચાર લેતા આવું.
ઓવે ના ના, વાત સાચી કરી. મથુરજી કેમ છે હવે તમન?
હા બસ મજામાં આપડે તો.
એટલે ફતાજી તમે તેમ મથુરજીને પૂછો યાર શું થયું કેમ છે તમારે?
હા,
એટલે
તમે તો હોય નહીં તો કોઈ વાતની ખબર જ નહીં હોય.
ના ના મને તો કોઈ ખબર નહીં.
એટલે તાર શિવરાત્રી દાડા તો કેવો તાલ કરે તો હોય ને.
શું તાલ કરે તો?
અરે વાપરો તો સંજુજી મારી વાત.
એટલે આ કોક તાર મુએ વાપરું.
હર મહાદેવ. હર હર મહાદેવ.
આવો પ્રસાદ લઈ જાઓ.
આઈ આઈએ દર્શન કરી.
એ આવો.
બેહો બેહો. બે ભયા બે.
હા હા
ના પ્રસાદ લે થોડી.
લાવો તાર ભયા, મહાદેવ નો પ્રસાદ આપો.
હા, ના ના લઈ લઈએ આપડે થોડો થોડો. બહુ વધારે ના પીતો પાહો.
ના ના થોડી થોડી ચાલુ પ્રસાદ.
ના ના, માર ભયો મોટો છે, પેલે આને આલાય મારે.
હા તે એમ ના હાલો. કેવી છે આમ બેઠી છે ને?
હા બેઠી બેઠી.
આ તો સડી જાય પાછી, માપી પીવાય.
હા ભયા, મેઠી છે ને, થોડીક આલો કે.
હા હા જ ને તો.
કેવી છે જી?
ઉવે ઉવે,
હોવે હોવે.
લો તો.
લે ભયા, છે છે હું બીજું આ.
હા ભરતજી, ગોમ વાળા કોઈ આગ નહીં આયા જી?
હા એટલે ગોમાં તો દર્શન કરીને પ્રસાદ લઈને ગયા.
લઈને જાય એમ?
હા બધા પ્રસાદ લઈ લઈને જ ગયા હોય.
તો તો ભયા આપણે બે ચેડથી આયા છે.
હોવે.
લે લો પીવો પીવો.
એ એ ભયા, આ ભરતજી તોડ તોડી આલે લે લે તબેલી.
હા લાવજો તપેલી.
ઓહો હવે સડી આવો હો ભોગ સડી આવો એને.
ભરતજી બીજી લાવો કી?
હા હવે પતી ગઈ, હવે નહીં.
લેતા કે હું આમ કરો યાર.
હવે પતી ગયું, હવે ના હોય.
એ ભયા, આ કે પતિજી
હા ભરતજી લાવો કી?
હા અલ્યા તારે વાહ વાયન બરોબર.
થોડેક આલો થોડેક.
એ ભયા
એ ભયા
હવે વાયન બરોબરની સડી હવે. હા હવે મારા વહીથી હેડવું પડશે ને તો
લેતા.
આ હેરાન કર્યા વગર હવે.
લાવજો બીજી.
અરે નહીં મથુરજી, પતી જાય.
ભરતજી બીજી લાવો.
એટલે ભરતજી
એટલે હવે ના હોય. હા ફતાજી,
લાવો
શું છે?
અરે આ ફોનની પસંદ લેતા વધારે લઈ ગયા છે હવે જો.
ભરતજી લાવજો.
અ મથુરજી,
આવો ફતાજી,
એટલે ભાઈ હવે તો પરસાદ પટી ગયું, લાવો કે લાવો કે કરી રહ્યા છો.
ભરતજી લાવો.
ભરતજી,
એ ફતાજી, હવે હું આ લઈને હેડું અને તમે ઓયને ઘેર લઈને હેરાન કરજો હો.
હા એ
એ ભાઈ જો આ રસ્તામાં તો હેરાન કરશે બધાના.
પણ ભરતજી માપની હલાય પરસાદ.
પણ હવે આ તો થોડી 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 કરતા બધી પી ગયા હવે કોને
ભરતજી લાવજો.
લાવો
આજુ જો હવે હવે પતી ગઈ.
આ હું આવું દર્શન કરીને આવું, બે મિનિટમાં આવું હો.
એ આવો લે, અરે પીવો લે
લાવો કે આ પ્યા કે કે આલે.
હા
લે મથુરજી, કેવી છે?
ભરતજી અસ્તાલે બીજી આલજો.
લે આલુ બીજી આલુ લો
એ મથુરજી,
હા
લો તાર.
આ હવે તો પટીજી છે પ્રસાદ, આ તો પ્રસાદ પ્રમાણની હોય, વધારે ના લેવાય.
એ પ્યા પ્રસાદ ના લીધે આપણે.
હા હોવે
પણ ભરતજી કોઈ ને આટલી બધી પીવા દેવાય?
પણ આપણા મને કે આ પીતા હશે એટલે પીધી. આપણને શી ખબર કે પહેલી વાર પીતા હશે.
લાવજો ભરતજી, બીજી આલો.
એ મથુરજી લડો, હવે હું આગળ તમે ઘેર મેલી જાઉં.
હા
ભરતજી લાગે સડગી વધારે.
હોવા હોવા હોય ને હવે મેલતા આવજો ઘેર આગા થઈ.
અ Nanjibhai ઉભા ઉભા તો.
ભરતજી લાવજો.
અરે પતી હવે નહીં, આ હેરાન કરે હવે મને.
પ્યા
એ કાઠું છે ભરતજી.
લે હું ઊભા કરાવું હેડો.
લ્યો
એ ભરતજી ચો હેડે હાલો તો ખરા.
લે હવે પતિજી નહીં.
ભાઈ લાયો.
લે ઊભા કરો.
હોવે
લ્યો, મેં ઘેર બહુ બનાવી છે, હું તમને આલી જઉં છું.
લે વાયને હું ઊભા કરું. બધો ઓને ઊભા કરો.
કરો ઉભા. અલ્યા ભરતજી ખરેખર પ્રસાદ રૂપિયા લાવો.
લઈ જા.
એ ભરતજી લાવ કે ગલાસ.
પણ હવે હવે પતિજી પતિજી
હા લ્યો, આ સંપલ પહેરો પગામાં.
લે લઈ હતા છો.
ભરતજી આ હાથવી ઘેર મિલતા હું એમ.
હવે ઘેર મૂકતા હોય ઝોપા ઉધી. એ સારું તો હો. હું હવે હેડું તાર.
ઓ મેડો.
એ પ્યા ભરતજી કે ને ગ્લાસ આલે.
હા
ભરતજી એક ગ્લાસ ભરો.
અલ્યા ભરતજી નહીં ફતાજી, કેટલી વાર કેવું?
હા ભરતજી, હા
અરે બે ભંગ પી ગયા, માથું મને સડાયું છે.
ભરતજી એક ગ્લાસ ભરો.
આ ભયા,
હવે આ બે જણાને હું ઘેર મેળવા જાય, ઘરવાળા એમ કહે કે ફતાજી પૈન લાયા છે, એટલે ઘરે તો જવું નથી, હું જોપે જ આટલે હેડતા કરવા છે.
હળો ભરતજી.
હવે તમે ઘેર જોયો અને મારે કોમ છે એટલે મુએ જવું પાછો.
હા
જીતે જીતા ઘેર જતા રહેજો.
ભરતજી, એક ગ્લાસ ભરો.
અલ્યા ભરતજી નહીં ફતાજી,
આ ભયા,
હા
મદદ સડાઈ દીધું હોય એને.
આ પરજી એમ કે કે અમાર કેરડો.
લે દાવડી દાવડી ઘેર પગજો પાછા બે જણા.
એ હા એ હા.
હો
એ આ ભયા ફરજી જો
ઓ ભરતજી, પકડ લેજો.
એ Nanjibhai, એ હવે જો દાવડી દાવડી ઘેર જાજો, ઘેર જઈને રોટલા બોટલા ખાઈને હુઈ જાજો હો, તો દાતા નહીં પાછા આજના દાડે.
તમારે ઘેર રોટલા ખાઈને જાઓ.
અરે તમે જો હાલતમાં મારા ઘેર લઈ જુ, ઘેર જો ઘેર જો.
હા
હે ફતાજી, આ હું ભયો વચ્ચે લાચાર પાડો તમે.
પણ મથુરજી, આમાં ચો લાચાર પડાની વાત આવી જે છે કીધું. શું કેવું સંજુજી?
સાચી વાત છે પતાજી, જે સાચું હોય તો કેવું જ પડે કે.
ફતાજી, બે ભયન તમે ચોપે મેલીને પાછા વળ્યા. આ બે ભયન તો હું નાટક કરે તો હું કહું તમને. મેઠાજી, તમને હાની લાચારી લાચારી પેલા બે ભૈયા ના આવે.
એટલે મુકેશજી, આમાં શું લાચારી જે હોય કો, આ બે ભાઈને શું નાટક કર્યા છે તો અમને ખબર પડે. શું કેવું સંજુજી?
સાચી વાત છે મુકેશજી, જે હોય કહો.
ઓભળો ફતાજી, સંજુજી.
આ ભરતજી, આ
એ ભરતજી, એક ગ્લાસ ભરો. તો ગયો.
આ ભરતજી હાલો કે એ એક એક એ ભયા, આ ભરતજી કે હાલે
એ એક એક ગ્લાસ ભર લો ભરતજી. હા ભરતજી ચઈ ગયા. ઓ ભરતજી, એક ગ્લાસ ભરો,
એક એક
એક ગ્લાસ ભરતજી.
ઓહો, એટલે મથુરજી,
હા
હું એક ગ્લાસ એક ગ્લાસ.
એક ગ્લાસ ભરતજી ભરો.
અલે નક્કી અરે ભોંગ પીને આયા એ. આ વાનો ફાયદો મારા ઉઠાવવો પડશે. અરે લજ ઝાલી ગયા એ કે એક ગ્લાસ પાઓ, એક ગ્લાસ પાઓ. અલા મથુરજી,
હા
હું તમને એક ગ્લાસ પાઉં એના બે પાઉં, પણ તમે હે ને આ હેચકો નાખો જોરથી, તમે નાખો.
હા
આ મને એકલા કંટાળો આવતો હતો. વાહ મથુરજી વાહ.
ઓ ભરતજી, એક ગ્લાસ.
અરે બાબુ બેઠા જી હો,
હવે બેઠાજી હોય કે ખારાજી હોય, એક ગ્લાસ ભરો.
તમને પાવું પણ થોડા જોરથી નાખો કી,
એ એ ભયા તું આખો હું આખો.
ના ના ના, લે પકડ.
તો જોરથી નાખજો.
આ નહીં મજા આવતી હજુ.
ભયા હવે તું એકોડ.
તું ભયા સાઈડમાં રહેજે,
આ નોનજીભાઈ તમે નાખો,
ભયા સાઈડમાં રહેજે, ભયા સાઈડમાં રહેજે. હા
ચો નાખો.
એ ભયા, તું જેમ ભય પડ્યો?
ભયા ભરતજી આપચ્યા ભયા.
ભયા ભરતજી તો સી નહીં.
એ ભયા ફોન બનાવવા જા.
આજે એક કામ કર, આપણે ભરતજી ઘેર જ જઈએ.
હા હે
આ ભરતજી આપણે બકાઈ જતા રહ્યા છે.
ઉહે
ભયા હું એ ક્યાંચકું ખાઈ લઉં?
એ ભયા નહીં કહો.
હા આ લે તો.
આ ભાગી નાખ્યો, ભાગી નાખ્યો.
ઓહો મેઠાજી,
આ કુડ આવ્યું લે.
મુકેશજી,
લે મુકેશજી,
ચમ આટલા બધા આયા?
અલે એક તો ખાતો ખાતો આટલે આયો.
તમે એમ તો જબરી એક ચડાવી હતી, આટલા બધા આવી ગયા
આ મુકેશજી, હું કહું તમને,
ચમ?
પેલા બે ભયા નહીં, એ બે યાચકો નાખતા હતા, સીધો આટલે આઈ પડે બુટો.
હા એ હા મેઠાજી, તો બે ભાઈ જઈ ગયા.
અલા પેલા એ બધું તમારે કહું યાર, જતા રે બે ભાઈ, ઓય ઉભો કરો કે.
હાલો હાલો, આ બાપા શું કે કેટલું બધું ખાય છે તો ભય થતો ને.
અલા પણ ધક્કા ના મારતા યાર, અરે બધા ઘેર મૂકી જો.
હાલો.
આ
અલ્યા મથુરજી, નોનજીભાઈ, પ્રસાદ પ્રસાદની રીતે લેવાની હોય, કોઈ વાટકે વાટકે ના પીવાની હોય.
હા
પણ સંજુજી મેઠી લાજી એમ બે જણા પીધે ગયા.
અલ્યા મથુરજી, મેઠી તો લાગે પણ ભોંગ છે ને બે જણા ગોડા કરી દે.
હવે સંજુ જે થઈ ગયું થઈ ગયું વળી.
અરે મેઠાજી, તમે તો ભોંગ નથી પીધી ને?
એ જ મારી મોટી ભૂલ કે મેં ભોંગ ન પીધી. ભોંગ પીધી હોત ને તો એમ થોત કે ભોંગ પીન ભોય પડ્યો.
મેઠાજી, તે તમે ના પીધી હારું કર્યું, નક આ બે જણા જેવી હાલત થોત. હવે જે થઈ ગયું ને એ થઈ ગયું.
વાત સાચી કરી સંજુજી તમારી
સાચી વાત હો.
હું કેવું ફતાજી?
બધી. ના ના તમારી વાત સાચી છે હો. જો મેઠાજી, એટલે ફોન લેવું હોય ને તો પ્રસાદ રૂપિયા લેવો, વધારે ના લેશો. શું કેવું સંજુજી?
વાયન કો વાયન.
સાચી વાત છે.
અરે મથુરજી, આ ફરી વાર વોર રાખવી કે તમે ભોંગ પીવું હોય તો પ્રસાદ રૂપિયા જ લેજો, વધારે ના લેતા.
હા ના ના, હવે તો પ્રસાદ જેવું જ લેવું અમે.
ના ના હડો, હવે અમારે થાય છે મોડું.
હા રોડો તાન.
હા ફતાજી, અમારે મોડું થાય તાર.
લે હડો આબુ હતો.
હેડો આપવું હોય તો તમારે.
આ મારું પાંચસો પાટણ. હા.